બંગાળની ખાડીની અંદર હવાનું હળવું દબાણ સક્રિય થઈને વાવાઝોડું બનવા જઈ રહ્યું છે અને હવે આ વાવાઝોડું દિશા પણ બદલી શકે છે જેવી પણ મોટી આગાહી કરવામાં આવી છે. વાવાઝોડાની દિશા બદલવાના કારણે વાવાઝોડાની સૌથી વધારે તીવ્ર અસર અનેક રાજ્યોની અંદર જોવા મળવાની છે, જેમાં ઢાકા, ધાનબડ, ભુવનેશ્વર અને વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર પવનના ગાજવીજ અને વીજળીના કડાકા ભડાકા સાથે આ વાવાઝોડું ટકરાવવાનું છે. પરંતુ આ વાવાઝોડાની અસર ગુજરાત ઉપર પણ પુષ્કળ પ્રમાણની અંદર જોવા મળશે. વાવાઝોડું બંગાળની ખાડીની અંદર ભયંકર બનતું જોવા મળ્યું છે, પરંતુ અરબ સાગરના વિસ્તારોમાંથી ફૂંકાતા પવનોની ગતિવિધિઓ આવી રીતે ગુજરાત ઉપરથી પસાર થઈને આ વાવાઝોડા તરફ જતા પવનો જોવા મળ્યા છે, જેના કારણે ગુજરાતની અંદર ફરી એકવાર વાતાવરણની અંદર મોટો પલટો જોવા મળવાનો છે. પલટાની સાથે ગુજરાતની અંદર આજથી લઈને આવનાર ચાર દિવસ સુધી ભારે પવનની ગતિવિધિઓ સાથે ફરી એકવાર દરિયાની અંદર ઊંચા મોજા ઉછળી શકે છે અને દરિયો ગાંડો તૂર બની શકે છે. સાથે જ રાજ્યની અંદર બંગાળની ખાડીમાં સક્રિય થયેલી વાવાઝોડાની અસરોના કારણે, કારણ કે આ વાવાઝોડું ભુવનેશ્વર, ઢાકાના વિસ્તારોની અંદર ટકરાવવાનું છે, પરંતુ પવનો આવી રીતે ગુજરાત ઉપરથી પસાર થતા હોવાના કારણે ગુજરાતની અંદર આંધી તુફાન સાથે ફરી એકવાર તીવ્ર પવનો ફૂંકાતા જોવા મળી શકે છે અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પવનની ઝડપ પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન પણ ફૂંકાતો જોવા મળવાનો છે. પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અરબ સાગરના વિસ્તારોમાંથી ગુજરાત ઉપર પવનો ફૂંકાશે અને જેના કારણે ગુજરાતની અંદર આંધી તુફાન સાથે અનેક વિસ્તારોની અંદર ફરી એકવાર મોટું નુકસાન થઈ શકે છે. બંગાળની ખાડીની અંદર સક્રિય થયેલા વાવાઝોડાની અસરોના કારણે અરબ સાગરના દરિયાની અંદર હલચલ જોવા મળી છે, કારણ કે બંગાળની ખાડીથી લઈને અરબ સાગરના દરિયા સુધી આ સિસ્ટમનો પટ્ટો લંબાયેલો જોવા મળ્યો છે અને પટ્ટાની અંદર આવતા સંપૂર્ણ વિસ્તારોમાં પવનની ગતિવિધિ અને ગાજવીજ સાથે ફરી એકવાર મેઘતાંડવ થવાને લઈને મોટીને મહત્વની આગાહી કરવામાં આવી છે. આગાહીને જોતા અનેક રાજ્યોની અંદર વાતાવરણની અંદર મોટો પલટો આવી શકે છે અને વાત આ જે વાવાઝોડું બંગાળની ખાડીની અંદર બનીને આગળ વધતું જોવા મળશે, જે પણ અત્યંત ભયંકર સ્વરૂપની અંદર ફેરવાઈ જવાનું છે, જેના કારણે અનેક રાજ્યોની અંદર આંધી તુફાન સાથે મેઘતાંડવ થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. આજથી લઈને આવનારી સત્યાવીસ તારીખ દરમિયાન આ વાવાઝોડાનું તીવ્ર સ્વરૂપ જોવા મળવાનું છે. સત્યાવીસ તારીખ આજુબાજુ આ વાવાઝોડું બાંગ્લાદેશના વિસ્તારો, ભુવનેશ્વર, ઢાકાના વિસ્તારોની અંદર ભયંકર રીતે ટકરાયેલું જોવા મળશે, જેમની અસરોના કારણે ગુજરાતની અંદર પણ વાદળ છવાયા વાતાવરણ સાથે અનેક જિલ્લાઓની અંદર ભારે પવનની ગતિવિધિઓ સાથે ક્યાંક ઝરમર તો ક્યાંક ધીમો તો ક્યાંક મધ્યમ વરસાદ પણ ગુજરાતની અંદર જોવા મળી શકે છે, જેવી પણ મોટી આગાહી આ નવા વાવાઝોડાને લઈને ગુજરાત માટે દર્શાવવામાં આગાહી આવી રહી છે. આગાહીને જોતા ગુજરાતના અનેક વાતાવરણની અંદર અનેક જિલ્લાઓની અંદર વાતાવરણની અંદર મોટો પલટો આવી શકે છે, જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર ઓખાનો વિસ્તાર, દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, પોરબંદર, જામનગરનો વિસ્તાર, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથની અંદર અમરેલી, ભાવનગરના વિસ્તારો, બોટાદ, સુરેન્દ્રનગરની અંદર અને મોરબીના વિસ્તારોની અંદર પણ વાતાવરણની અંદર પલટા સાથે આજથી જ ધીમી ધીમી વાદળ છવાયું વાતાવરણ આજથી જ ગુજરાતની અંદર સર્જાતું જોવા મળી શકે છે અને વાદળ છવાયા વાતાવરણ સાથે ગરમી અને બફારાનું પ્રમાણ પણ ગુજરાતની અંદર વધતું જોવા મળી શકે છે. સાથે જ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ પવનની ઝડપની અંદર મોટો ફેરફાર અને બદલાવ જોવા મળ્યો છે. વાવાઝોડું દિશા બદલવાના કારણે ગાંધીધામ, ખાવડ અને નળિયા વિસ્તારોની અંદર પણ પવનની ઝડપ હવે વધતી જોવા મળી શકે છે અને ગરમીના પ્રમાણની સાથે રાજ્યની અંદર કમોસમી વરસાદનું સંકટ પણ ટોળાઈ રહેલું જોવા મળ્યું છે. સાથે જ દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારોની અંદર પણ પવનો હવે ગાજવીજ સાથે આગળ વધતા જોવા મળી રહ્યા છે અને દક્ષિણ ગુજરાતના વાતાવરણ ઉપર પણ પલટો આવી શકે છે અને પલટાની સાથે વાદળ છવાયું વાતાવરણ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ જોવા મળી શકે છે, જેવું પણ અનુમાન દક્ષિણ ગુજરાતના જિલ્લાઓને લઈને દર્શાવવામાં આવી રહ્યું છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની માહિતી મેળવીએ તો મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદ, આણંદ, વડોદરા, દાહોદ, છોટા ઉદયપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાઓની અંદર વાતાવરણની અંદર ભારે બફારો અને ગરમીનું પ્રમાણ જોવા મળી રહ્યું છે. પરંતુ આજ સાંજ સુધીની અંદર વાતાવરણની અંદર બદલાવ આવી શકે છે અને વાદળ છવાયું વાતાવરણ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર જોવા મળશે, જેવી પણ આગાહી કરવામાં આવી છે. અને ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરની અંદર પણ વાતાવરણની અંદર પલટો આવશે. આમ ગુજરાતની અંદર આજે અને આવનાર ચાર દિવસ દરમિયાન ભારે પવનની ગતિવિધિઓ સાથે વાવાઝોડાની અસરોના કારણે રાજ્યની અંદર મોટો બદલાવ આવી શકે છે. જે વાવાઝોડું બંગાળની ખાડીની અંદર સક્રિય બનીને આગળ વધતું જોવા મળી રહ્યું છે, જેના કારણે અનેક રાજ્યોની અંદર ભારે પવનની ગતિવિધિઓ અને આંધી તુફાન સાથે આ વાવાઝોડું ભયંકર બનતું જોવા મળી શકે છે. જોકે હાલ તો બંગાળની ખાડીની અંદર લો પ્રેશર સિસ્ટમ અત્યારે સક્રિય થયેલી જોવા મળી રહી છે અને બધી બાજુથી પવનો પોતાની તરફ આવી રીતે ખેંચતી જોવા મળી રહી છે. જેમ જેમ હવાનું દબાણ તીવ્ર બનશે તેમ તેમ બંગાળની ખાડીની અંદર વાવાઝોડું બનીને આગળ વધતું જોવા મળશે અને જેની અસરો આજથી જ જોવા મળવાની છે અને જેના કારણે મદુરાઈનો વિસ્તાર, બેંગલુરુનો વિસ્તાર, બેંગલુરુના વિસ્તારોની અંદર, સાથે જ હૈદરાબાદનો વિસ્તાર, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વરની અંદર, મુંબઈ, જાલનાની અંદર, નાગપુર, કોરબાના વિસ્તારોની અંદર, ઢાકા, ધાનબડના વિસ્તારોની અંદર અને ગુજરાતના વાતાવરણ ઉપર પણ આજથી જ મોટો પલટો આવી શકે છે અને પલટાની સાથે અનેક રાજ્યોની અંદર ગાજવીજ સાથે ફરી એકવાર વાવાઝોડું ટકરાઈ શકે છે જેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. અત્યારે બંગાળની ખાડીની અંદર હવાનું હળવું દબાણ બનીને હવે આ વાવાઝોડાની દિશા ધીમે ધીમે આવી રીતે ભુવનેશ્વરના વિસ્તારોની અંદર બદલાયેલી જોવા મળી રહી છે. વાવાઝોડાની દિશા પણ બદલાતી જોવા મળી રહી છે, જેના કારણે આવનાર દિવસોની અંદર વાવાઝોડું તીવ્ર બનીને ભુવનેશ્વર આજુબાજુના વિસ્તારોની અંદર ટકરાવેલું જોવા મળશે અને જેની અસરોના કારણે ગુજરાતની અંદર પણ ફરી એકવાર ભારે અને તીવ્ર પવનોની ગતિવિધિઓ સાથે માવઠું જોવા મળી શકે છે જેવી પણ આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. અને ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર આજથી લઈને આવનાર ચાર દિવસ સુધી કમોસમી વરસાદ જોવા મળી શકે છે જેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. તો વરસાદ, વાવાઝોડા અને માવઠા અંગેની આવી તાજી નવી અપડેટ સૌપ્રથમ મેળવવા ચેનલમાં નવા છો તો અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને જરૂરથી મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો.